ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. જે ચોમાસાની ઋતુ છે, વરસાદ ધીમા ધીમો વરસી રહ્યો હોય ત્યારે સરસ મજાનું ગરમ ગરમ મકાઈનું સૂપ બનાવીને પીએ તો ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તેમજ મકાઈનું સૂપ ખૂબ જ સરસ મજાનું સ્વાદિષ્ટ બનતું હોય છે, શરદીને નાશક તેમજ ખાવાની પણ ખૂબ જ, પીવાની પણ ખૂબ જ મજા આવે છે મિત્રો. તો ચાલો આપણે આજે સરસ મજાનું મકાઈના ડોડાનું સરસ મજાનું સૂપ બનાવીને પીએ મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે મકાઈના દાણા કાઢી લઈએ, ત્યાર પછી તેને ક્રશ કરી લઈએ. તમે આગળ આગળ રેસીપી જોતા રહેજો મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું રેસ્ટોરન્ટ કરતાં પણ સરસ એવું ઘરે જ આજે આપણે લીલી મકાઈનું સૂપ બનાવવાનું છે મિત્રો. તો તમે રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. ચાલો સરસ રીતે આપણે કેપ્સિકમ, મરચાં, ટમેટાં, કાંદા તેમજ ગાજર આપણે કટિંગ કરી લીધેલું છે. તેમજ સરસ રીતે મકાઈનું પણ ક્રશ કરી લીધેલી મકાઈ પણ છે મિત્રો. તેમજ આખી મકાઈના દાણા પણ થોડાક બાફેલા રાખેલા છે. તેમજ સરસ રીતે પલાળીને આપણે મકાઈના લોટને પણ બે ચમચી પલાળીને રાખેલો છે મિત્રો. તો ચાલો તેનો સરસ રીતે વઘાર કરી લઈએ અને સરસ મજાનું સૂપ ગરમ ગરમ બનાવીને પીએ મિત્રો. તેલ આવી ગયું છે, તેની અંદર સૂકા કાંદા ઉમેરી દઈએ, તેમજ ટમેટા, ગાજર અને કેપ્સિકમ મરચું પણ અંદર ઉમેરશું મિત્રો. તમે પણ ચોમાસાની ઋતુની અંદર વરસાદ વરસતો હોય, ઠંડુ વાતાવરણ હોય ત્યારે જો આવું ગરમ ગરમ સૂપ કરીને પીશો તો ખૂબ જ મજા આવશે અને શરદી જો હોય તો પણ તેમાં રાહત રહેશે મિત્રો. ચાલો તો આપણે મકાઈનું જે ક્રશ કરીને રાખેલી છે તે પણ અંદર ઉમેરી દઈએ.
સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ. થોડુંક લાલ મરચું પણ ઉમેરશું. ત્યાર પછી તેને ધીમા તાપથી ઉકાળવાનું છે મિત્રો. થોડીક હળદર પણ ઉમેરશું. ચાલો મિત્રો, થોડાક જે આપણે મકાઈના દાણા કાઢીને રાખ્યા હતા તે અંદર ઉમેરી દઈશું. તેમજ બે ચમચી કોર્ન ફ્લોર એટલે કે મકાઈનો લોટ હતો તેને પલાળીને રાખેલો તે પણ અંદર ઉમેરશું મિત્રો, કે જેથી કરીને સહેજ ઘટ બને. સરસ રીતે આ રીતે ઉલા ઉકાળીને ગરમ ગરમ પીવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું લીલી મકાઈનું સૂપ તૈયાર થઈ ગયું છે. હાલ તો આપણે ઘણી વખત રેસ્ટોરન્ટની અંદર આવું સૂપ પીવા માટે જતા હોઈએ છીએ, પરંતુ મિત્રો ચોમાસાની ઋતુની અંદર આવું ઘીરે જો તમે સરસ મજાનું સૂપ બનાવીને પીશો તો શરદી ઉધરસ પણ મટી જશે અથવા તો તેની અંદર ઘણી બધી રાહત રહેશે મિત્રો, કારણ કે ગરમ ગરમ સૂપ પીવાથી ઘણા બધા ફાયદા છે મિત્રો. તો ચાલો આજે આપણે આવું સરસ મજાનું મકાઈનું સૂપ બનાવીને પીએ મિત્રોને. તમે પણ આવું સૂપ બનાવજો, તમે પૂરેપૂરી રેસીપી જોજો મિત્રો અને આવું સૂપ બનાવજો, કારણ કે શરીર માટે પણ ખૂબ જ ફાયદાકારક છે મિત્રો. જોતાની સાથે જ મોઢામાં પાણી પણ આવી જાય તેવું ગરમ ગરમ સરસ મજાનું આ સૂપ છે મિત્રો. તો ચાલો આપણે આ ગરમ ગરમ સૂપ પી લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવતી હોય તો મિત્રો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં, કે જેથી કરીને નવા નવા વિડીયો અને નવી નવી રેસીપી આપણા ચેનલ ઉપર આવે છે તે તમે જોતા રહેજો મિત્રો. ચાલો તો હવે સૂપ પી લઈએ ગરમ ગરમ. તમે પણ આવું ચોમાસામાં ગરમ ગરમ સૂપ બનાવીને પીજો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.